ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં વખતે મેદાને આવેલા આમ આદમી પાર્ટીએ પાસના ઉમેદવાર અલ્પેશ કથિરિયાને વરાછા બેઠક પરથી ઉમેદવાર જાહેર કર્યા છે. તો અલ્પેશ કથિરિયાએ મતદાન કરી મતદારોને પણ મતદાન કરવા અપીલ કરી હતી. ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પ્રથમ તબક્કાના મતદાનમાં મતદારોના અલગ અલગ રંગ જોવા મળી રહ્યા છે. સુરતમાં આ વખતે વિધાનસભાની ચૂંટણીમાં ઝંપલાવનાર આમ આદમી પાર્ટીના ઉમેદવાર એવા પાટીદાર અનામત આંદોલન સમિતિના કન્વીનર અલ્પેશ કથિરિયાને મેદાન ઉતાર્યા છે. ત્યારે અલ્પેશ કથિરિયા આજે મતદાનના દિવસે મતદાન કરી મતદારોને પણ મતદાન કરવા માટે અપીલ કરી હતી.
હા, આજે પવિત્ર લોકશાહીનો પહેલો ફેઝ છે અને ગરવી ગુજરાતમાં પણ કવિ નર્મદ નગરી અને સુરતની પવિત્ર ભૂમિ કર્ણભૂમિ છે અને એમાં પણ અમારું હૃદય એટલે કે વરાછા વિસ્તારમાં મારો મતનો આજે દિવસ છે અને લોકો મત આપી રહ્યા છે. હું પણ એક લોકશાહીમાં મારી ફરજ નિભાવી રહ્યો છું અને હું પણ એક પવિત્ર ફરજ નિભાવી અને આજ સારા સિસ્ટમને માટે ને સારા તંત્રને માટે, સારી વ્યવસ્થાને માટે, સારી શિક્ષણ માટે, સારી સ્કૂલ માટે, સારી હોસ્પિટલ માટે હું મત આપવા જઈ રહ્યો છું.
અલ્પેશભાઈ, કાકાના આશીર્વાદ લીધા છે.
કાકા વડીલ છે, પૂજનીય છે. રાજનીતિમાં જ્યારે વાજપેયીજીને જરૂર હતી, એમના હાર્ટની તકલીફ હતી, ત્યારે વિપક્ષમાં હોવા છતાં પણ રાજીવ ગાંધીજીએ સ્પેશિયલ પ્લેન મારફતે કોટામાં સમાવેશ કરીને યુએસએમાં સારવાર આપી હતી. એટલે કાકાના આશીર્વાદ લેવા એક ભત્રીજા તરીકે મારી ફરજ છે, મેં મારી ફરજ નિભાવી છે.
સુરતની વરાછા બેઠક પર આ વખતે ત્રિપાંખીયો જંગ પાટીદારો વચ્ચે ખેલાયો છે, જેને લઈને આ વખતે વરાછા બેઠકના પરિણામને લઈને લોકોમાં પણ આતુરતા જોવા મળશે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.